હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બધાની મનપસંદ એવી બટેકાની સૂકી ભાજી બનાવીએ. આને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. તેના માટે મેં અહીં બાફેલા બટાકાના નાના નાના પીસ કરીને લીધા છે. એક ઝીણું સમારેલું ટામેટું અને બેથી ત્રણ લીલા મરચાંને ઝીણા સમારીને લીધા છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. તેના વઘાર માટે એક તપેલીમાં દોઢ પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલું જીરું, સાતથી આઠ લીમડાના પાન, એક ચમચી જેટલી હિંગ ઉમેરી ટામેટાં અને મરચાંમાં કરેલા મસાલા સહિત તેને ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેને થોડીવાર માટે તેલમાં બરાબર ચડવા દઈશું. જ્યારે ટામેટાં ચડી ગયા બાદ આપણે તેમાં બાફેલા બટેકા ઉમેરીશું. બટેકામાં આ રીતે ખૂબ સારી રીતે હળદરનો કલર ચડી ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું મિક્સ કરી લીધા બાદ તેમાં એક ચમચી જેટલી દળેલી સાકર ઉમેરીશું. એક લીંબુનો રસ ઉમેરી તેને બરાબર મિક્સ કરી ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધાની પ્રિય એવી ફરાળમાં પણ ઉપયોગમાં લઈ શકાય તેવી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ભાજીને પૂરી કે રોટલી સાથે સર્વ કરી એન્જોય કરો. Thank you for watching my videos.